જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું જે શ્રાવણ માસમાં આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે કારણ કે શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પ્રિય માસ છે આથી આ માસમાં ભગવાન શિવની કથા સાંભળવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વિડિયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં આવેલ સતીની કથા દ્વારકાસુરની કથા કામકથા તથા પાર્વતીના તપનો પ્રભાવ સાંભળશું ગુણ નિધિ નું આખ્યાન સાંભળી અધમથી અધમ જીવનું શિવ કૃપાથી શિવલોકને પામે છે તે સાંભળી નારાજ ને અતિહર્ષ થયો પરંતુ શિવ ચરિત્ર સાંભળતા તેમને તૃપ્તિ થતી નથી

શિવજી ને બીજી વખત કેવી રીતે પામે છે કૃપા કરી મને શિવજીની આ લીલાઓ મને વિસ્તારથી કહી સંભળાવો નારદજી નું આવું વિવેકપૂર્ણ અને જિજ્ઞાસાપૂર્ણ કહેવું સાંભળી બ્રહ્માજીને હર્ષ થયો

એટલે શિવ માયા પ્રેરિત મારા મનમાં શિવ સામે બદલો લેવાનો ઉદ્ધાર કરી મારા પુત્રો સાથે વિચાર વિમર્શ કર્યો પરંતુ શિવ સામે બદલો લેવાની કોઈ યુક્તિ મને સુજી નહીં તે સમયે વિષ્ણુ ભગવાને મને ઘણો સમજાવ્યો પરંતુ હું પ્રતિશોધની આગમાં ચલી રહ્યો હતો એટલે મેં જીંદ પકડી રાખી અને શિવજીને મુક્ત કરવા માટે મેં મારા પુત્ર દક્ષિણી સ્ત્રીને પુત્રી જન્મે એટલા માટે મેં ઉપાસના કરવા માંડી અને મારી ઉપાસના સફળ થઈ ફળ સ્વરૂપ ઉમાના રૂપે શક્તિ એ દક્ષ ના ઘરે ઉમા સાથે વિવાહ કરી બંને કૈલાસ પર ચાલ્યા ગયા શિવની માયા થકી દક્ષ મોહિત થઈ અભિમાનમાં શિવની નિંદા કરવા લાગ્યો અને શિવને અપમાનિત કરવા માટે દક્ષ એક યજ્ઞ આયોજન કર્યું

અને સતી દોડ્યા અને યજ્ઞ કુંડમાં પોતાની જાતને હોમી દીધી સર્વત્ર હાહાકાર મચી ગયો શિવ ગણો એ શિવજીને સમાચાર આપ્યા ત્યારે પોતાની જટામાંથી શિવે વીરભદ્ર નામે ગણને ઉત્પન્ન કર્યો અને દક્ષના યજ્ઞનો નાશ કરવાની આજ્ઞા આપી શિવજીની આજ્ઞા મળતા વીરભદ્ર દક્ષના યજ્ઞ સ્થળે પહોંચી યજ્ઞને ખેદાન મેદાન કરી બ્રહ્મા વિષ્ણુ અને દેવોને પરાજિત કરી

ભગવતી પાર્વતીએ ઘોર તપ કરી પોતાના મનની કામના શિવજી મળવાથી પૂર્ણ થઈ અને નારદજીના કહેવાથી બ્રહ્માજી તારકાસુરની કથા કહેવા તત્પર થયા હે નારદ મરોજીના પુત્ર કશ્યપને તેર પત્નીઓ હતી આ તેર તેર પત્નીઓ દક્ષની પુત્રીઓ થાય

તેણીએ પોતાના પતિ વજાંગ પાસે એવા બળવાન પુત્ર ની કરી કે જે દેવો સાથે યુદ્ધ કરી દેવોને પરાસ્ત કરી ઇન્દ્રને પોતાનો વશ કરી લે પત્નીની આવી માંગણીથી વજાંગ દુઃખી થયો

પ્રજાપતિ કશ્યપે તેનું નામ તારક એવું નામ પાડ્યું આ તારકે તથા બે હાથ ને ઊંચા રાખી અતિ ઘોર તપ કર્યું ત્યારે બ્રહ્માજી તેના પર પ્રસન્ન થયા અને તારકને વરદાન માંગવા કહ્યું

તેણે ઇન્દ્ર પાસેથી નવનિધિ તથા વરુણ દેવ પાસેથી સફેદ ઘોડા ઋષિમુનિઓ પાસેથી કામ કે નું ગાય સૂર્યનારાયણ પરાસ્ત કરી ઉચ્ચે સ્વા સમુદ્ર પાસેથી અમૂલ્ય રત્નો આંચકી લઈ પછી ઇન્દ્રાસન ઉપર બેસી સ્વર્ગનું રાજ્ય લઈ લીધું સ્વર્ગનો રાજા થઈ બેઠો જે જે સ્થાનો ઉપર દેવતાઓ બિરાજતા એ તમામને હટાવી તાર એ સ્થાનો ઉપર રાક્ષસોને બેસાડ્યા ત્યારબાદ ત્રણેય લોકમાં હાહાકાર મચાવવા લાગ્યો

પ્રભુ અમારું કલ્યાણ કરો તારકના ત્રાસમાંથી મુક્ત કરાવો તમારા શરણ સિવાય અમે ક્યાં જઈએ દેવોની વિતક કથા સાંભળી બ્રહ્માજી બોલ્યા હે દેવો તારકાસુરનો નો નાશ થાય તેવો ઉપાય છે

બ્રહ્માજીના કહેવાથી તારક સ્વર્ગ છોડી મનુષ્ય જો શિવજી આવ્યો થઈ જાય અને પછી તેમને ત્યાં પુત્રનો જન્મ થાય એ પુત્ર દ્વારા તારકાસુરનો વધ થાય આ ત્રણેય લોક એના ત્રાસ મુક્ત થાય એવો ઉપાય ચડવાથી શિવજીને મોહ પમાડવા ઇન્દ્રએ કામદેવને બોલાવ્યો

તેમ છતાંય કામ પોતાના અસ્ત્રો શિવ તરફ ફેંકતો રહ્યો તે સમયે શિવજીને લાગ્યું કે નક્કી કોઈ આ અઘટિત કાર્ય કરી રહ્યું છે તેમણે નેત્રોને બંધ કરી જોયું તો કામ દેખાયો એને શિવજી સમજી ગયા કે આ કર્તૃત કામદેવનું જ છે એટલે અત્યંત ક્રોધિત થઈ શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું તેનાથી કામદેવ બળીને ભસ્મ થઈ ગયો ઇન્દ્રાદી દેવતાઓએ કામને બચાવવા ઘણા પ્રયત્નો કર્યા

અને રતિના ઉપર કૃપા કરવા વિનંતી કરી ત્યારે શિંચી બોલ્યા હે દેવો અત્યારે તો નહીં પરંતુ કૃષ્ણ અવતારમાં કૃષ્ણ અને રૂકમણીના પુત્ર તરીકે કામદેવનો જન્મ થશે અને આ પુત્ર પદ્યુમનના નામથી ઓળખાશે ત્યારે શમરાસુર અને સમુદ્રમાં ફેંકી દેશે અને ત્યારે રતિને તેનો પતિ મળશે ત્યાં સુધી રતિનો શોક કાયમ રહેશે અને શમરાસુર નગરમાં રતિએ રહીને ત્યાં સુધી રાહ જોવી પડશે

શિવજી પાસે આવી તેમની સ્તુતિ કરી પાર્વતી ને પુત્ર પ્રાપ્ત થાય તેવી કામના કરવા લાગ્યા એટલે દેવો અને સ્તુતિ પ્રાર્થના થી પ્રસન્ન થઈ શિવજી એ પાર્વતી સાથે વિવાહ કરવા સંમતિ આપી

પૂર્વે વિથ્યાવરને પણ તેને સલાહ આપી હતી અને તેના પ્રભાવે વિદ્યાચરના ઘરનું બેરણ છેરણ થઈ ગયું અને તમે જેનું તપ કરો છો તે શિવ ઘર બાર નાના છે પૂતોનો સંગ કરવાવાળા વાળા સમશાનની ભસ્મ શરીરે ચોળી વાઘ ચર્મ વિટાળે છે તેમના અંગ ઉપર બીજું વસ્ત્ર નથી હોતું વળી નાગોને પોતાના શરીર ઉપર વિટાળી રાખે છે આમ શિવે પૂર્વે સતીનો પણ ત્યાગ કર્યો હતો

ત્યારે પણ મારા પતિ શિવજી જ હતા મારા પિતા દક્ષે મારા પતિની અવલેહના કરી નિંદા કરી તેથી મને ઘણું દુઃખ થયું અને મેં મારા યોગ બળે દેહ ત્યાગ કર્યો આ જન્મે પણ શિવ જ મને મળ્યા પરંતુ કામને બાળીને મારું ત્યાગ કરી ચાલ્યા ગયા અને એટલા માટે હું શિવને પુનઃ પ્રાપ્ત કરવા માટે આ તપ કરું છું તેમ છતાં હજુ સુધી મારા ઉપર શિવજીએ કૃપા કરી નથી તેથી હવે હું અગ્નિ પ્રવેશ કરી મારો દેહ ત્યાગ કરીશ અને અગ્નિ પ્રજ્વલિત કર્યો પણ શિવજીના પ્રભાવથી અગ્નિ સ્ત્રોત થઈ ગયો ત્યારે બ્રાહ્મણ રૂપે રહેલા શિવજીએ પાર્વતીને કહ્યું દેવી તમારા તપથી કે અગ્નિ પ્રવેશથી તમે પાર ઉતરી ગયા તમારા શરીરને આંચ ના આવી હવે તમે જેમને મેળવવા આવું તપ કરો છો તે શિવ ભસ્મધારી તથા સ્મશાન ભસ્મ અંગે વાળા એવા બિહામણા એવા શિવને તમારું આવું સુંદર અને શ્રેષ્ઠ રૂપ સોંપવા માંગો છો તેને યોગ્ય નથી તદ ઉપરાંત કામને ભસ્મ કરી તમારો ત્યાગ કરી ગયા આવા વૈરાગીની સાથે વિવાહ થવો યોગ્ય ના કહેવાય માટે તમે તમારા મનને ત્યાંથી હટાવી શાંતિથી તમારા સ્થાને જઈ જીવન જીવો બ્રાહ્મણનું આવું કહેવું સાંભળી તેમજ શિવ નિંદા સાંભળી પાર્વતી ક્રોધે ભરાયા અને બોલ્યા હે બ્રાહ્મણ તમે મને અવળા માર્ગે દોરો છો જાવ હું તમને શાપ આપું છું કે પહેલા અહીંયાથી ચાલ્યા જાઓ શિવ નિંદા કરનાર તરફ મને કોઈ આદર નથી શિવજી તો નિર્ગુણ છે તેનું સ્મરણ ભજન કરવાથી સર્વે પાપો તાપોનો નાશ થઈ કલ્યાણ થાય છે પેલા બ્રહ્મચારીને શિવ નિંદા કરતો અટકાવવા પાર્વતીએ પોતાની સખી વિજયાને કહ્યું આ બ્રહ્મચારી હવે શંકરની નિંદા કરે તો તારે ગમે તે રીતે તેને અટકાવી દેવા આમ કહી વિજયાને હવે આપણે આ સ્થળ છોડી દઈએ અને બીજે ક્યાંક ચાલ્યા જઈએ એમ કહી પાર્વતી જ્યાં પગ ઉપાડે છે ત્યાં તો મહાદેવજી પોતાના સ્વરૂપમાં આવી ગયા

તમે ત્યાં આવી હાથની માંગણી કરો પછી મારી સાથે વિધિપૂર્વક લગ્ન ગ્રંથિ જોડાવો પાર્વતી ની મધુર અને વિવેક પૂર્ણ વાણી સાંભળી મહાદેવ પ્રસન્ન થઈ કહેવા લાગ્યા હે દેવી હું તો નિસ્પૃહી તથા નિર્વિકારો છું અને ભિક્ષુકની જેમ તમારા પિતા પાસે માંગુ તો મારું ગૌરવ જળવાય નહીં પરંતુ તેમ છતાંય જેમાં મારું ગૌરવ સચવાય અને તમારી ઈચ્છા પણ પૂર્ણ થાય એમ હું મારા પિતા હિમાલય પાસે તમારી માંગણી કરીશ મહાદેવના વચનો સાંભળી દેવી પાર્વતી અત્યંત ખુશ થઈ ગયા અને મહાદેવને નેત્રો બંધ કરી પ્રણામી રહ્યા મહાદેવે તથાસ્તુ કહ્યું

ત્યારબાદ નગરચનોએ મોટો ઉત્સવ મનાવ્યો એ જ સમયે શિવજી નટનો વેશ ધારણ કરીને એક હાથમાં છત્રી અને બીજા હાથમાં ડમરુ તથા ખભા ઉપર ગોદડી અને લાલ વસ્ત્રો પહેરીને મેનાના ઘર પાસે આવ્યા અને નૃત્ય કરવા લાગ્યા ત્યારે શિવજીના નૃત્યથી પ્રસન્ન થઈને મેનાએ રત્નો ભરેલો થાળ શિવજીને આપવા લાગ્યા આ શિવજીએ નટના રૂપમાં એ થાળ લીધો નહીં તેના બદલે પાર્વતીના હાથની માંગણી કરી મૂકો ત્યારે તરત પોતાના પણ સેવકો શિવજીને હરાવી શક્યા નહીં શિવજીએ એ સમયે લીલા કરી હિમાલયને નટના રૂપમાં સાક્ષાત વિષ્ણુ દેખાયા ત્યાર પછી બ્રહ્મા રૂપે દેખાયા અને અંતમાં રુદ્ર રૂપમાં દેખાયા તેમ છતાંય હિમાલયે શિવની માંગણીનો અસ્વીકાર કર્યો ત્યારે શિવજી ત્યાંથી કૈલાસ તરફ ચાલ્યા ગયા બાદમાં હિમાલય અને મેના ને જાણ થઈ કે એ તો ખુદ શિવજી હતા

હિમાલય શિવ ની વિરુદ્ધ થઈ જાય એવું કઈ કરો પણ બ્રહસ્પતિ એ કહ્યું હું આ કાર્ય નહીં કરી શક્યો પરંતુ તમે સૌ દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા પાસે જાઓ

પોતે વૈષ્ણવ બ્રાહ્મણ છે તદ ઉપરાંત જ્યોતિષી પણ છે મને જાણવા મળ્યું છે કે તમે તમારી પુત્રી પાર્વતી નો વિવાહ શિવ સાથે કરવાના છો

માટે હું હિમાલય પુત્રી પાર્વતી સાથે વિવાહ કરવાનો છું કેમ કે પાર્વતીએ પણ મને મેળવવા કઠિન તપ કર્યું છે એટલું જ નહીં હિમાલય અને મેના પણ પોતાની દીકરીનો વિવાહ મારી સાથે કરવા માંગે છે

સમજાવટથી બંને શિવ અને પાર્વતીના વિવાહ કરવા રાજી થયા ત્યારબાદ ઋષિ મુનિઓએ પાર્વતીને શુભ આશીષ આપ્યા આ તમામ હકીકત કૈલાસ આવી ઋષિઓએ શિવજીને કહી સંભળાવી પછી કહ્યું હે દેવ એટલે હવે તમે સૌને આમંત્રણ આપો અને હિમાલયને ત્યાં જાન લઈને જાઓ એથી શ્રી શિવ મહાપુરાણે રુત્ર સંહિતામાં સતીની કથા તારકાસુ કથા કામ કથા પાર્વતીના તપના પ્રભાવની કથા સમાપ્ત બોલો ભગવાન ભોળાનાથની જય તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવ પુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ